મારું બેટું કઠણ પાણા જેવું ઢેફું છે. આના કરતા નાથા દાદા પાસે ટ્રેક્ટર પડ્યું, આખું કટર હંકાઈ નાખતા હોય તો. પણ શું કરવું, ઢેફું છે, ભાંગવું તો પડશે જ તે, બીજું તો મારે શું કરવું આમાં?
એલા એ જોજે જોજે ધમલા, આ હું કરે તું?
શું છે આ? જો નાથા દાદા કામ હોપીને ગયા, ઘરનું ટ્રેક્ટર છે તોય તે હાંકતા નથી કટર.
ઈ ના તો ડોહો એવો જ છે, ઈ છે ને તને જ બળ કરાવશે અહીંયા.
બીજું તો હું અહીંયા ગત્તા મજૂરી કરાવડાવી
આ તો ભાઈ
તો ભાંગું જ છું.
એ ઉભો રે, ઉભો રે ધમલા, આમ હું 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 કરે?
હા,
આ ઢેફું ભાંગતું ના તારાથી, એમને જ તું બળ કરે. લાય મારી પાસે હમણાં જોજે હું ઢેફું ભાંગું ઈ.
ઓહો, તું ભાંગે છે?
હા
હા, મને તો કઈ ને, હું અહીંયા તું બોસું, તમ તાર મારે હથોડો હાલ લે તો.
હા જોજે હમણાં. ધમલા, આ કામ મારું બેટું અઘરું તો છે હો બહુ.
હા,
ઢેફું ભાંગ્યો નહીં, પરસેવો વારી દીધો.
એ વાત તારી સાચી હો ભાઈ.
પણ ધમલા, આપણે છે ને જુવાન માણસ કહેવાય, આપણે આમ હિંમત નો હારે હો પછી.
હા હા, એટલે જ કઉ છું, તું એક કર, આપણે હિંમત હારવાની જ નથી. તમ તાર માર માર.
હા હમણાં જોઈએ.
હા,
ઓય બાપા રે,
જો જો જો,
છોકરાઓ, હું પણ કૂતરા ઘોડે હે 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 કરો છો ને, તું હું અહીંયા શું કરે?
ઓય બાપા, એ ઢેફા ભાંગે.
પણ આખી વાડીમાં આમના ઢેફા છે, તમે બે કરો છો હું હવારના?
તો તમે શું કરો છો? તમારા ઘરનું ટ્રેક્ટર નથી આપણે તો ઈ નો હાંકી નખાય અહીંયા. ઓય બાપા,
તને ખબર નથી ટ્રેક્ટર ત્રણ દિવસે ગેરેજમાં પડ્યું એમ? તો તારી પાસે કાળી મજૂરી કરાવું એવું છે યો.
એવું છે?
અને હવારના બે કરો છો, હું એક ઢેફું તમારથી નથી ભાંગતું, તું તો હાવ એટલે પાણીમાં ગયો.
પણ નાથા દાદા, ઢેફું છે ને પાણા જેવું છે, ભાંગવું જોવે ને પરસેવો વળી ગયો.
પણ એમાંય ઉનાળો છે, કેટલો તડકો પડે,
તમારી જેવા ભલામણા છોકરા હોય ને, આમ જો ધાન ખાધા વગરના રે વાડીમાં કાંઈ ન થાય. આ તમે ક્યારે ઢેફા ભાંગશો, ક્યારે વાવશું અને ક્યારે ઉગશે બાજરો?
એક વર્ષ એવું થઈ જાય.
એક વર્ષ જેવું થઈ જાય. હવે એક વર્ષ નથી પણ એમ કહું છું હું. અને જો તું હમણાં મારી પાસે એવી દવા છે ને, આને જો હમણાં સખાડું, હમણાં ઢેફાની લાઈન તરે તો
તો હું કરશું?
હે,
ભલામણા હું જો.
ઓય બાપા રે,
ઓ નાથા દાદા, હમણાં તો અડધી કલાકમાં બધું પૂરું ખેતરમાં હું બધા ઢેફા ભાંગી નાખશે.
કેમ?
પણ તમે પાયું હું?
એટલે ઈ મારે તને નથી કહેવાનું, આપણે આપણું કામ થઈ જાય ને ઈ જોવાનું છે, બરોબર? હાલ વાડીએ અને કંઈક શાક રોટલો ને એવું બનાય, ખાવાનો સમય થઈ ગયો.
કયો ને કયો ને.
એટલે આ નથી કેવું, હું ક્યાંનો ક્યાંનો હાલ છે ને મને કરવું નથી કાંઈ ને પાછા વળી કયો ના કયો ના.
હા હાલો લ્યો.
હેલા ધમલા, હું શું કઉ છું તને,
ઓય બાપા,
તારી હારે વાત કરું, હું કઈ ગાંડો થોડો છું તો એકલો એકલો વાત કરું છું. અહીંયા જવાબ, પણ આ જવાબ દે ને એમ કઉ છું.
પણ હું છું, પણ હું
હું વિચાર્યું પછી રાંધવાનું?
રાંધવાનું તો કઈ વિચાર્યું નથી મેં, પણ હું ઓલા ટપુડાનું વિચારું છું. તમે એને પાયું હું ને ઈ હું કરવા માંડ્યો ઘડીકમાં કઈ ખબર ના પડી મને.
ઈ તું ઘડીક બેઠે છે ને મનો હમણાં આવ્યો માઇન્ડ જોજે ઢેફા તોડીને બધા ભાંગીને.
આ તો એમ કરું, ગાંઠિયાનું શાક કરી નાખ.
ઈ બધું તું જે જોયું શેનું શાક બનાવવાનું છે ઈ કે તને.
ગાંઠિયાનું કરવાનું છે, તમારે ખાવું હોય તો ખાજો, નકર કાંઈ નહીં.
બોલો વાર્યા કરી
હું નાથા દાદા તમે વાતું કર્યા કરો છો.
કાંઈ નહીં, જો ને આ રાંધવાનો ટાઈમ થયો છે, શાક શેનું બનાવશે એમ કે.
એ તમારે શાક બનાવવું હોય તોય બનાવજો, ન બનાવવું હોય તોય કાંઈ નહીં, મને પાણી પાવ લ્યો હવે.
થોડા ગાંડો થઈ ગયો એલા?
મને તો એવું જ લાગે છે, રહી ગયું લાગે થોડું.
હે
ઓય બાપા,
તું ગાંડો નથી થઈ ગયો ને?
એ ગાંડો ક્યાંથી થાવ? આ વાડીએ છે આગળ જો હાલીને આવ્યો, થાકી ગયો એટલે મેં પાણી માંગ્યું.
તા હું છે?
પાણી નો હાંડો તારી પાસે છે અને તું અમારી પાસે પાણી માંગે છે જમલા.
આમાં પાણી છે?
તો તું આ હાંડો લઈને હું ફરે છો?
આને મારો ને, મારો ને આને.
ગાંડા છો બાપા.
બીવડાવી દીધા હું હવે મારો ને એવા બધું પાણી હમણાં માથે આવ્યું હોત તો
પણ આમાં પાણી ક્યાં છે?
તો
એ પાણી તો હું ઘરે ભરવા જાઉં છું.
હારું હારું ઉપર જાતો તારે ઉપર પાણી.
પણ મારે પાણી પીવું છે દાદા, હું ઘરે પાણી ભરવા જાઉં પાછો આવું તો મારે હાઈન પડી જાય ને દાડીએ મારા તરસ્યા મરી જાય,
ધમલા
પાણી તો છે નહીં માર પાસે.
તારે વાર લાગશે ઘરે જતા એમ કે તું.
તો હાઈન પડી જાય મારે તો.
તારે હા જ હું પડતી હતી. તમલા પકડ,
એ હું કરો ના દાદા?
તું સાચી રાખ.
આ કોણ ગયું?
મને ન ખબર પડી કોણ ગયું.
હાંડો લઈને ગયો એટલે ઓલા અપુજી હશે.
ઓહો, એટલી બધી વારમાં નથી જઈને પાછો બી આવ્યો ઈ. ઓય બાપા રે,
હું પાયું આજકાલ મને કયો
હવે એ પણ તને કીધા છે કોણ નથી.
કયો ના કને
આયા બે હું તને હું કહું, બે આપણે આપણું કામ થઈ જાય છે કે નહીં?
શું કામ થાય પણ આપણું એ કામ તો તમે એના કરાવો છો.
એ હું તને હું કહું, આપણે ઓલા ધીરા ડોહા પાસે જવું છે?
હાલો એ થઈ.
હે એના નશાઈ વ્યાલ જોવું છે તારે?
હા હાલો હાલો આવો એવું તો જોવાનું બહુ મજા આવે મને દાદા.
હે હાલ
એલા એલા વાળું તો શું તને હજી તારે કેટલી ઉતાવળ રાખવી? હા હા હા.
હા હા, ઓય બાપા,
અમે એવું છે.
ખબર
આ તો વળાઈ વળાઈ.
ધીરિયા
લા,
ઓય
તું પણ આ માન માન એના ઢગલો કર્યો છે.
હું છે? એવું છે?
હા, અને થાકી ગયા અહીંયા.
આજ પવ્યા તો
ઓય બાપા, એલા તું
પણ આ ને હેઠો ઉતારીને અડધો
હમ.
આમ તને હું કહું, આમ હેઠો ઉતરીને પછી વાર તો થાય કે નહીં કે નહીં?
હા હા, થાય એવું પણ હવે તું એલા મારી કઈ ઉપર ચડી ગયો, મને થક પડ્યો.
પણ તમે કરતા તા હું પણ બે જણા?
પણ તમે ના એને ખંભે ચડાવીને શું કરતા હતા?
હું આ પાંદડા હકેલતો હતો ભાઈ.
પાંદડા
ઓય બાપા,
તું ગઢો ડોહો છો મારી જેવો, પણ તને કઈ બુદ્ધિ જેવો સાટો છે કે નહીં?
હા, એટલે પણ હું કરું તો?
આને કઈ ખંભે ચડાવીને કઈ વળાતું છે? નિરાતે હેઠો બે એને ભેગું કરાય અને તુંય વળતો જા તો જલ્દી ખાય ખા ભેગું થાય તો.
હા, એવું છે તો કેમ નથી મને મારો લે. હા હા ભાઈ, હવે તું છે ને અમારું એક કામ કરો નાથા દાદા, હવે છે ને મારથી આ ભેગું થાય એવું નથી.
હા બોલો બોલો. હા હમ
તમે બે એક કામ કરો, તમારી જે દાડી થાય હું તમને આપી દે, પણ તમે મને છે ને આ બધો કચરો છે ને ભેગો કરી દો.
કેટલા પૈસા
તો એક કામ કરો, તમારે ખીચામાં ને એટલા પૈસા દઈ દો અમને.
હા, ખિસ્સામાં તો બે હજાર છે મારા, તમને બે ને આપી દઉં.
લાવો તો હમણાં ક્યાં ના છે?
હા, લઈ લો નાથા દાદા મારે છે.
એટલે તારા ખિસ્સામાં પાંચ હજાર છે, બધા તને દઈ દેવાના મારે.
એટલે પણ લાઈ ને પાસે પકડાય તો ઢગલો હમણાં થઈ જાય ને પાંચ હજાર માં હું રોજડા રોવે છો ભલા મણા.
હે
અને તારું કામ થઈ જાય હમણાં. જો હવે મારી પાસે દવા છે, પૈસા આવી ગયા અને ભાઈ દો એને એની પાસે કામ ન કરાવું પણ કેવું?
જેવો એલા
ડબલા આનું ગળું પકડ.
ખાઈ તો
હા
गजब।
ડબલા
बात तो सही है।
એલા લખા, આ ના થાય આપણને શું પાયું? એક તો પૈસા આપડા લઈ ગયો અને આપણી પાસે બધું ભેગું કરાયું પાછું. બોલ.
એ તો વાત જાજો.
હા,
એ પાછું કામ હતું આમ હો.
હે હાલે આપડે તો તગારા લઈએ હાલ.
હા.
એ શું હોય બીજું?
હે નાથા દાદા, તમે કહેતા હોય તો હું તમારો આખો પગ ડબ્બી દઉં, કહેતા હોય તો તમારું ગરું ડબ્બી દઉં, પણ તમે કયો તમારી પાસે હું વસ્તુ છે, સીધા પાંચ હજાર આવી ગયા.
પેલા કસરત એક ઝટકામાં
જલ્દી કયો, એક ઝાટકામાં ઈ પાછું.
ઈ મારી પાસે એવી વસ્તુ છે, તું હાલ તને વાડીએ જઈને પાછા હું
હાલ હાલ,
બાકી કામ થઈ ગયું કે નહીં?
હા કામ થઈ ગયું. હાલો હાલ હાલ હાલ.
હાલ લઈ જા હાલ.
હા તો કયો ને કેવું છે,
ઈ પોલા પોપા કરી માં બરોબર, કઈ કહેવાનું ને ઘડીક રે શાંતિ રાખી, તને દેવાની છે પણ ઘડીક શાંતિ રાખ.
ખાલી થઈ જાય પછી દેહો.
ખાલી થાય એમ જ નથી, ખાલી જરી સુપ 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 સુપ.
એવું છે?
એ નાથા દાદા, એ છે ને હું તમને એક વાત કેવા આવ્યો.
હા બોલ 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 ને, એક ની બે કે અમે હા બોલવા બેઠા છીએ.
એ હું એમ કઉ છું
કેમ કેસો?
આ ધમલો આખો દી વાડીમાં કામ કરે ને.
તો નો કરે તો કોણ કરે?
પણ મારી વાત તો સાંભળો પૂરેપૂરી.
હા બોલ.
આ ધમલો આખો દી ઢેફા ભાંગે ને તો એક દી થાય,
તો આખો દી નો ભાગે કેટલા દી ભાગે?
પણ મેં તો બે કલાકમાં ભાંગી નાખ્યા.
તો બે કલાકમાં જ ભાગે ને, કઈ એક કલાકમાં થોડા ભાગે?
ભાઈ એક દી કામ કરે આખો દી તો પાંચસો રૂપિયા થાય, અને મેં બે કલાક કામ કર્યું એટલે મને બે હજાર રૂપિયા દેવાના.
તો તને બે હજાર જ દેવા પડે ને, કઈ પાંચસો રૂપિયા થોડા દેવાય?
તો જો તો ખરા લાવો.
હવે તને હું
ઓય બાપા,
તને પૈસા દેવાના હતા, આપણે હજાર રૂપિયા બોલી રહી હતી કે બે કલાકમાં કામ કરી વે તો તને હજાર રૂપિયા આપીશ એમ, બરોબર?
હા તો બસ હજાર રૂપિયા તો જો.
તો દેવાના તાર, બરોબર? પણ મારી એક શરિયાત છે,
હા હું શરિયત છે? બોલો બોલો.
મારે ઊંધી શરિયાત નાખવી છે. બોલ.
ના થા દાદા, શરિયત નો બાંધતા હો મારે. અરે હું છે ને ટપુડો, તમે હારી જશો.
હું ભલે હારી જાવ, જો એક મિનિટમાં ઓલા પણ તું પાંદડો લઈને વે ને એક મિનિટમાં તો શરિયત હું જીતી જાઉં
પણ ના થા દાદા, હું તમને જીતવા જ નહીં દઉં. હું એક મિનિટ નહીં આવું, હું છે ને ધીરે ધીરે સડી એટલે પાંચ મિનિટ કરી હું.
તો કાંઈ વાંધો નહીં, તોય મારે શરિયત નાખવી છે. બોલ.
હા તો નાખો, તમે હારવાના છો એ પાક્કું છે.
જો હું તને શું કહું, તું હારી જાય તો તારા હજાર જાહે, નકર તને બે હજાર આપીશ,
હા આપણે તમ તાર બે હજાર રૂપિયા લેવા મંજૂર જ છે.
બરોબર?
હા
તમ તાર તાર જેમ સડવું એમ સડ. જો એક મિનિટમાં એ પાછો આવ્યો એટલે તું હારી જશો.
હા વાંધો નહીં તમ તારે.
ઉભો રાય બે હાચું બંધ કર.
હા
તું છે ને કે પાણી બાણી પીતો જા, હું નકર તું પાછો છે ને થાકી જાય.
હા
તરસ લાગશે પછી.
અડધી મિનિટ થઈ તમા.
નાથા દાદા, એ પાંદડું તોડીને આવી ગયો હો હું.
પણ કેટલી મિનિટ થઈ તને ખબર છે?
નાથા દાદા, આ તો અડધી જ મિનિટ છે જી.
તો ઈ તો વાત છે તઈ. તું તો કેતો હું ધીમો ધીમો જાય
પણ ના દાદા, મને કઈ સમજાણું જ નહીં.
કેમ?
હું મેં કેટલો પોરો ખાધો અને હું કેટલું ધીરે ધીરે સડ્યો અને ધીરે ધીરે હાલીને આવ્યો તોય તે અડધી મિનિટ થઈ ખાલી.
હવે અમે જોયું ને ફફડાટી કરે ગયો ને ફફડાટી કરે પાછો આવ્યો તું.
પાછો આવ્યો. પણ ના દાદા, હું આ ફફડાટી ગયો એ કઈ સમજાણું નહીં મને.
ઈ તને નો સમજાય, ઈ તો અમને સમજાય. તો હાલ નીકળ હવે, ફેંક તું અહીંથી.
એ હારું.
હાલ ઉપર.
નાથા દાદા, તમારે કહેવાનું છે કે હું તમારે હું પાસે હું વસ્તુ છે એમ, નકર હું વાડીએ વયો જાઉં પાછો કામ કરવા.
હા ના ના લા આપું છું રે ને ભાઈ, તું ઘડીક
તો કે આટલી બધી વાર ન હોય, કંટાળી ગયો હું તો.
ભાઈ એમાં મને હરખ જ એટલો છે, બે હજાર ઓલા પાસેથી જીત્યો, પાંચ હજાર ઓલા પાસે લઈ લીધા, બરોબર?
એ વાત તો
હવે વસ્તુ મુદર હું પચાસ રૂપિયા લાવ્યો હતો.
હે હું વાત કરો?
તો હું પચાસ રૂપિયાની વસ્તુ છે ઈ.
તો આવ કયો તો ખરો.
કહેવાનું નથી, હું તને જોતી હોય ને તો આપું ખરી, પાવ ખરી, બરોબર?
આ તો પણ પાવ.
બરોબર.
હા,
અને પછી આપણે ગામમાં જવાનું. ક્યાં જવાનું?
હું લેવા જવાનું છે પણ?
હજી કરિયાણું બધું બાકી છે ને, પાંચ હજાર આવ્યા એટલે હવે ઘરમાં નાખી દઈ ને, આખો મહિનો ઉપાધિ નહીં.
હા હા તો હાલો.
તેલનો ડબ્બો એક લેતા આવી, બરોબર ને?
હા હાલો, પણ તમે લાવો જલ્દી. હાલો, એ વસ્તુ લાવો. હું છે પેલા?
ખંજોળ આવે છે ને, સાચું બોલ.
હા હા, આવે છે. ઓય બાપા,
ઘડીક શાંતિ રાખીને આપું. ઉપર હાલા
क्या तकलीफ है इनको?
હાલા, શું છે?
આગલા.
ઉભો રે, હાલે.
હા, હું છે પાછું?
કાર હું કેતો તો પીવું છે પીવું છે, લાવે પી, હમણાં ખબર પડે તને.
પણ છે હું પણ એ?
ઈ જે હોય ઈ તું બેઠ, હું પૈસા લેતા હું પછી બે પી પછી જાય, બરોબર? હું ઓરડામાં પૈસા લઈને ગાય ગા પાછો આવું છું હમણાં. ઘડીક શાંતિ રાખજો ને, ઘડીક ઠર છે, કાંઈ હળીબળી ન કરતો.
ઓય બાપા, કેમ પણ
હું આવું છું પાછો પૈસા લઈ.
હવારના મને વાયા તોડાવે છે, કહેતા નતા હું છે. હવે એને પૈસા લઈને આવવું હોય તો આવે, હું તો પી લઉં હવે.
बात तो सही है।
આલે આ ગયો ક્યાં મારો બેટો? બે હવન કીધું અહીંયા ને વી ગયો. ઓરડામાં ગોળો ભર્યો નથી, પાણી હાવ ખાલી. મારે પીવું હતું ભલામણા, પૈસા તો હું લાવ્યો. પા વિયો ક્યાં? ધમલા, ધમલા બોલો, ક્યાંય દેખાતો ન. એટલે અમે ક્યાંય છે નહીં, ગળું હુકાઈ ગયું મારું. પણ લે હાલે, પાણી ગ્લાસ અહીંયા ભરીને ગયો લાગે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હાલે લે, આ તો નાથો દોહો લાગે. આને હું એટલું બધું ડોહ આવ ઘયડો થઈ ગયો ને એટલું મારથી સાઈડ કાપી ગયો. મેં ખાલી એક ડોઝ માર્યો ને આટલું અડધા ગામે પૂગી ગયો. ઓલો દુકાને પૂગવા આવ્યો હશે.